શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના સેશનમાં tet 2 2017નું જે પેપર જે છે એમાં બે ભાષાને હું આવરી લઈ રહ્યો છું. એક તો છે ગુજરાતી અને બીજું છે હિન્દી. તો આપ સૌનું સ્વાગત. જોઈએ પ્રશ્નમાં ગુજરાતીમાં, ગ્રામરમાં અને સાહિત્યમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછાયેલા છે. પહેલો પ્રશ્ન આપેલો છે, નીચેનામાંથી કઈ પંક્તિ સાથે તેના કવિનું નામ યોગ્ય નથી? એ છે રસહીન ધરા થઈ છે દયાહીન થયો નૃપ, કલાપી. મંજિલ હો જેનું ધ્યેય એ રસ્તા નહીં જુએ, જલન માત્રી. ઘર નગર આખું જગત રળિયાત કરીએ, હર્ષ બ્રહ્મભટ્ટ. સુકેલી ડાળે પોપટ બેઠો પાન ચોગમ લીલા. તો આપણે જે પંક્તિ આપેલી છે ડી, એ પંક્તિ યોગ્ય નથી, એ સુંદરમ સાહેબની પંક્તિ નથી, ઓપ્શન આવશે ડી. 77 પ્રશ્ન, ટ ઠ ડ ઢ ધ્વનિનું ઉચ્ચારણ સ્થાન કયું છે? હવે ટ ઠ ડ ઢ એને ચાર ઓપ્શન છે. તાલવ્ય એટલે તાળવું થાય, વર્ષ્ય એનો વર્ષનો બીજો અર્થ, બીજો શબ્દ છે મૂર્ધન્ય, એ પણ ત્યાં આગળ બનતો હોય છે મૂર્ધન્ય. દંત એટલે દાંતથી જે વ્યંજનનો ઉચ્ચાર થતો હોય તે આવે. ઓષ્ઠ એટલે હોઠ, હોઠ દ્વારા જેનો ઉચ્ચાર થતો હોય તે આવે. આપણો સાચો ઉત્તર આવશે વર્ષ્ય અથવા તો મૂર્ધન્ય. મૂર્ધન્યનો અર્થ એવો બને છે તાળવાની વચ્ચેના ભાગને અડીને બોલાતા વ્યંજન. તમે ટ ઠ ડ ઢ આ બોલવાનો પ્રયાસ કરો તો તાળવાનો જે વચ્ચેનો ભાગ છે ટ, એટલે જીભનું ટેરવું જે છે એ તાળવે અડે છે, ટ ઠ ડ ઢ. તો આન્સર આવશે બી. 78, સ્મરણ સ્મરણ તે તીર્થ તારી એમ કરું પરક્રમા, આ કાવ્ય પંક્તિ કયા કાવ્યની છે? તો ચાર ઓપ્શન છે, એમાંથી આપણે લઈએ વળાવી બા આવી, પરકમ્મા, જ્યોતિધામ અને ઓપ્શન આપેલો છે ડી તને ઓળખું છું માં. તો સાચો ઉત્તર જે છે આવશે તને ઓળખું છું માં, આ કાવ્યની પંક્તિ છે. સ્મરણ સ્મરણ તે તીર્થ તારી એમ કરું પરકમ્મા, તને ઓળખું છું માં, આ કાવ્યની પંક્તિ છે. નીચેની આત્મકથા અને તેના લેખકમાંથી કયું જોડકું ખોટું છે? એ બાનો ભીખુ ચંદ્રકાંત શેઠ, બી ઘડતર અને ચણતર નાનાભાઈ ભટ્ટ, સી સદવે સંગ મનુભાઈ પંચોળી, ડી બિલ્લો ટીલ્લો ટચ. તો કયું જોડકું ખોટું છે? એમાં આવશે એ બાનો ભીખુ એ ચંદ્રકાંત શેઠ, એનો ઉત્તર ખોટો છે.
80મો પ્રશ્ન છે, કવિ ઉષ્ણસનું પૂરું નામ શું? અહીં ઉષ્ણસનું ઉપનામ આપેલું છે, આપણે તેનું પૂરું નામ શોધવાનું છે. નટવરલાલ પટેલ, નટવરલાલ પંડ્યા, ચંદ્રકાંત પંડ્યા, ઝીણાભાઈ દેસાઈ. સાચો ઉત્તર છે નટવરલાલ પંડ્યા. આખું નામ છે નટવરલાલ કુબેરદાસ પંડ્યા. પછી પ્રશ્ન આપેલો છે, નીચેનામાંથી કયું જોડકું સાચું છે? વલયની અવકાશી સફર આત્મકથા, એક જ લક્ષ્ય જીવનચરિત્ર, બાનો વાડો નાટક, આવ ભાણા આવ હાસ્યકથા. તો ડી ઓપ્શન સાચું છે, આવ ભાણા આવ, જેના રાઇટર છે શાહબુદ્દીનભાઈ રાઠોડ, હાસ્યકથા છે. રવિશંકર મહારાજને માણસાઈના દીવા કોણે કહ્યા હતા? મેઘાણી સાહેબે, ઝવેરચંદભાઈ મેઘાણી, ગાંધીજી, બહારવટિયાએ, ધીરુભાઈ પરીખનાવે અને મેઘાણી સાહેબે પણ માણસાઈના દીવા નામનું પુસ્તક લખેલું છે. એટલે માણસાઈના દીવા તરીકે મેઘાણી સાહેબે રવિશંકર મહારાજને ઓળખ્યા હતા. શું કોપ્યો કે પ્રભુ મુજ પરે આંખમાં આંસુ લાવી કાવ્ય પંક્તિ કયા છંદમાં છે? ચાર ઓપ્શન આપેલા છે, એમાં પૃથ્વી, શિખરની, મંદાક્રાંતા અને હરિણી. હવે તમે અક્ષર ગણો તો દરેકના 17, પૃથ્વી, શિખરણી, મંદાક્રાંતા, હરિણી બધાના 17 અક્ષર છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 ને 16, 17. હવે 17 અક્ષરવાળા ત્રણ છંદ છે. તો પૃથ્વીનું ગણ બંધારણ આવે છે જસ જસે ય લગ, એટલે પૃથ્વી ગણ બનતો નથી, છંદ બનતો નથી, શિખરણી પણ બનતો નથી. સાચો ઉત્તર આવે છે મંદાક્રાંતા. મંદાક્રાંતાનું ગણ બંધારણ આવે છે મ, ભ, ન, ત, ત, ગા, ગા. એટલે એનો અર્થ એવો થયો કે મગન તું તો ગા ગા કર. તો પહેલા આપણે મમાં જોઈ લઈએ તો મ બને છે. હું ત્રણ અક્ષરમાં તેને ડિવાઈડ કરી નાખ્યું. તો પહેલું અક્ષર આપેલું છે મ, ભ, ન, ત, ત, ગા, ગા. તો મ આ સુ જે છે ને એ લઘુ બનશે. કોપ્યો આ ગોરું છે અને આ ગોરું છે. મ એટલે મા તારા બને તો પહેલામાં તો બનતું નથી, તો અહીંયા કવિએ ત્યાં આગળ લીધેલી છે, છૂટ લીધેલી છે. બીજી પંક્તિ લઈએ, કે પ્રભુ, ભનો અર્થ બને ભા ન સ, કે ગુરુ બને ભા, પ્ર લઘુ આવે અને ભૂ લઘુ આવે એટલે ભ બની જાય છે. ચલો હવે નનું આપણે ખરાઈ કરી લઈએ. ન બને છે, મુજ પરે, મુ લઘુ આવે, જ લઘુ આવે અને પ લઘુ આવે. નનો અર્થ બને છે નસલ, તો આ ન બની ગયું, ભ પણ બની ગયું ભા ન સ, પણ મ એટલે મા તારા બને તો અહીંયા મા નથી બનતું. તોમાં આપણે લઈ લઈએ ર આ ખ, તો ર જે છે એ લઘુ, આ ગુરુ અને ખ એ લઘુ, તો તનો અર્થ બને તારા જે, તો તારા જે નથી થતું, પરે છે. ઓકે, પર મને શબ્દ દેખાયો તો પરે છે, તો પરેના અર્થમાં લઈએ તો ત્યાં આગળ ગુરુ બને છે. એ રે જે છે બરાબર દેખાયો નહીં, એને આપણે સુધારી લઈએ. તો રે છે આ રહ્યું રે.
રે, તો આ ગુરુ બને છે, રે ગુરુ, આ ગુરુ અને જ લઘુ, તો ત એટલે તારા જ થઈ ગયું. મા આસુ, તો મા ગુરુ, આ ગુરુ અને સ લઘુ એટલે તારા જ થઈ ગયું. હવે લાવીમાં ગા અને ગા, આ પણ થઈ ગયું, ગા અને ગા. એટલે કવિએ છૂટ લીધેલી છે. કવિ શા માટે છૂટ લે છે, શું નહીં, આ વિડીયોઝ મેં છંદના કેટલાક બનાવેલા છે, એમાં તમને જોવા વિનંતી છે, તો તમને ખ્યાલ પડી જશે કે ક્યાં કવિ છૂટ લીધેલી છે, શું નહીં. 84મો પ્રશ્ન છે, કયા પ્રકારનું કાવ્ય જોડકું એ ખોટું છે? તો પગલે પગલે શૌર્ય ગીત, મહેનતની મોસમ પ્રકૃતિ ગીત, માલમ હલૈસા માર લોકગીત, રાનમાં ગઝલ. તો ડી ઓપ્શન એ ખોટું છે, રાનમાં એ ગઝલ નથી. અનલ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? અનલ એટલે ધરતી, અનલ એટલે આકાશ, અનલ એટલે પવન, અનલ એટલે અગ્નિ. સાચો ઉત્તર આવે અગ્નિ. અનિલ આપેલું હોય તો પવન બને, પણ અનલ આપેલું છે. પૂજ્ય મોટાનું બાળપણનું નામ શું હતું? ચુનીલાલ ભગત. હિન્દ માતાને સંબોધન કાવ્યમાં ખ્રિસ્તીઓ માટે કયો શબ્દ વાપરેલો છે? તો ખ્રિસ્તીઓ માટે શબ્દ વાપરેલો છે વિશ્વાસી. હિન્દ માતાને સંબોધન એ કવિ કાંતનું આ કાવ્ય છે. ઓ હિન્દ દેવભૂમિ સંતાન સૌ તમારા એ કાવ્ય છે. હાઈસ્કૂલમાં પાઠ ગાંધીજીના કયા પુસ્તકમાંથી લેવામાં આવે છે? હાઈસ્કૂલમાં આ પાઠ જે છે ગાંધીજીના કયા પુસ્તકમાંથી લેવામાં આવે છે? સત્યના પ્રયોગો, જે ગાંધીજીની આત્મકથા છે તેમાંથી આ ભાગ લેવામાં આવેલો છે, એટલે એને આત્મકથા અંશ છે. ધીંગી ધરા ધીંગા ધોરી ધીંગા બોલ ધીંગી બોલી, આ વિધાન કયા પ્રદેશ માટે છે? તો કચ્છ પ્રદેશ માટે છે. અર્થગ્રહણમાં નીચે પૈકી ભાષાના કયા બે કૌશલ્યોનો સમાવેશ છે? કયા બે ભાષાનો સમાવેશ થાય છે અર્થગ્રહણમાં? વાંચન અને લેખન, પછી આપેલું છે વાંચન અને કથન, વાંચન અને શ્રવણ. તો સાચો ઉત્તર આવશે આ વાંચન અને શ્રવણ. વાંચવું અને સાંભળવું અર્થગ્રહણ માટે ઉપયોગી છે. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માતરે, જનનની જોડ સખી નહીં જડે રે લોલ. અલંકાર ઓળખો, તો અલંકાર એ વ્યતિરેક છે. હવે અહીંયા તમને વ્યતિરેકના બદલે વર્ણાનુપ્રાસ આપેલો હોય તો પણ વર્ણાનુપ્રાસ બને, પણ મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ ત્યાં સુધીની પંક્તિ વર્ણાનુપ્રાસ છે. એથી મીઠી તે મોરી માત્ર એ પણ વર્ણાનુપ્રાસ છે, પણ આખી સળંગ પંક્તિ આપેલી છે. તો અહીંયા માને જે છે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, જે વરસાદ પડે છે તેના કરતાં માં ને એ એના કરતાં ચડિયાતી બતાવે છે, એટલે ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું બતાવવામાં આવે છે. માં એ ઉપમેય છે, એને મેહુલા કરતાં ચડિયાતું બતાવવામાં આવે છે, માટે અલંકાર બને વ્યતિરેક અલંકાર બને. વ્યતિરેક ન આપેલું હોય તો વર્ણાનુપ્રાસ અલંકાર ત્યાં આગળ બને. શબ્દોના ક્રમ મુજબ કઈ જોડણી સાચી છે? તો આના માટે વિદ્યાર્થીઓ, તમને કક્કોને બારાક્ષરી આવડવું જરૂરી છે, તો અને તો જ તમને ખ્યાલ પડે. તો સાચો ઉત્તર આવશે સી, સન્માન, સંજોગ, સંસાર, સંસ્કાર અને સંસ્કૃતિ. તો પેલા અનુસ્વાર વગરનું આવે, અનુસ્વાર વગરનું છે. પછી અહીંયા સન, સન, સન અને સન છે. તો તમે બાળક કક્કાનો ક્રમ જુઓ તો પહેલા જ આવે છે, પછી સ આવે છે, પછી જોડાક્ષર આવે. આ સ પછી જોડાક્ષર આવે, સંસ્કાર, અને પછી કૃ આવે. તમે સ્વર અને વ્યંજન બારાક્ષર જોયું એના આધારે તમને ખ્યાલ પડશે. આની વિગતવાર માહિતી મિત્રો મેં મારા વિડીયોઝમાં વર્ણ વ્યવસ્થામાં મૂકેલી છે, એ જોવા માટે વિનંતી. નીચે પૈકીનો કયો ધ્વનિ અનુનાસિક ધ્વનિ નથી? તો સૌથી પહેલા આપણને ખ્યાલ હોવો જોઈએ કે અનુનાસિક ધ્વનિ એટલે શું. એની વ્યાખ્યા છે, જે વ્યંજનનો ઉચ્ચાર કરતા વાયુનો થોડોક ભાગ નાકમાંથી પસાર થાય એને અનુનાસિક કહેવામાં આવે. નાસિક એટલે નાક થયું, એટલે નાકમાંથી થોડો વાયુ પસાર થતો હોય. તો 5 અનુનાસિક વ્યંજન છે, ધ્વનિ છે. એમાં અંગ, યમ, ણ, ન અને મ. તો અણ આપેલો છે, ન પણ આપેલો છે, મ પણ આપેલો છે. તો જ જે છે એ અનુનાસિક ધ્વનિ નથી, એટલે સાચો ઉત્તર આપણો આવશે જ. બાકીના જે આપેલા છે અણ એ અનુનાસિક ધ્વનિ છે, ન એ પણ અનુનાસિક ધ્વનિ છે, મ એ પણ અનુનાસિક ધ્વનિ છે, તો જ એ અનુનાસિક ધ્વનિ નથી. હવે પછીનો પ્રશ્ન છે, દોરણું શબ્દનો અર્થ શું થાય? તો દોરણુંનો અર્થ બને છે બટન. આ તળપદો શબ્દ છે, દોરણું એટલે બટન. બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું. આ વાક્યમાં ક્રિયા વિશેષણ એટલે શું? ક્રિયા વિશેષણ કયું છે? તો સૌથી પહેલા ક્રિયા વિશેષણ કોને કહેવાય એની વ્યાખ્યા આ પ્રમાણે છે કે જે વિશેષણ ક્રિયાના અર્થની મહત્વતા બતાવે, જે વિશેષણ ક્રિયાની વિશેષતા બતાવે એને ક્રિયા વિશેષણ કહેવામાં આવે. એટલે આ વિશેષણ ક્રિયાપદની વિશેષતા બતાવે છે. હવે આમાં તમે જુઓ, ક્રિયા તેડી લીધું જે છે એ તેનું ક્રિયાપદ છે. તેડી લીધું ક્રિયાપદ છે, પણ કેવી રીતે તેડી લીધું? વહાલપૂર્વક. આ વહાલપૂર્વક આ ક્રિયા જે છે તેડી લીધું એના અર્થમાં વધારો કરનારો શબ્દ છે વહાલપૂર્વક, એટલે વહાલપૂર્વક ક્રિયા વિશેષણ થયું. તેડી લીધું ક્રિયાપદ છે, વહાલપૂર્વક સાચો ઉત્તર આવે. ગોદમાં, ગોદ એટલે ખોળો, એ સંજ્ઞા બતાવે છે અને તેને સર્વનામ છે, એટલે ડી ઓપ્શન ના આવે, સી પણ ના આવે અને એ પણ ના આવે. તો અહીંયા મિત્રો આપણે ગુજરાતી ભાષાને પૂર્ણ કરી છે. મેં હિન્દી में આપકા સ્વાગત કર રહા હું. તો હિન્દીમાં આપણે જોઈએ કયા ઉચ્ચાર સાચો છે અને કયો ત્યાં આગળ ખોટો છે. દર્દ કે નામ કી સહી જોડ બનાવીએ યા પહચાનીએ. તો આપેલું છે પહેલું, ચેચક એટલે બળિયા, અતિસાર એટલે કમળો, ऐઠન એટલે ઉલટી અને કઈ એટલે ઝાડા. તો સાચો ઉત્તર આવે છે ચેચક. ચેચક એટલે બળિયા, એ દર્દની નામે જે જોડ માગેલી છે એ સાચી છે. રામ કે સાથ लक्ष्मण भी वन में गए, इस वाक्य में रेखांकित पद राम के साथ में अंडरलाइन છે, व्याकरण की दृष्टि से क्या है? क्रिया अव्यय, क्रिया विशेषण अव्यय, समुच्चय बोधक अव्यय या संबंध बोधक અવ્યય. તો ડી સંબંધ બોધક અવ્યય છે, કારણ કે રામ અને સાથ આ બંને શબ્દ વચ્ચેનો સંબંધ બતાવે છે. કે જેમ ગુજરાતીમાં અનુભવ છે ને, નો ની નું ના ના, એ પ્રમાણે કા કે કી કુ આ સંબંધ બતાવે છે. એટલે સાચો ઉત્તર આવશે ડી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગલત વાક્ય પહેચાને. બંબઈ કી બાજાર अच्छी है, तलवार एक उपयोगी शस्त्र है, इसके बावजूद वह आता जाता रहा, उस आदमी को दौलत का घमंड है। तो गलत वाक्य कौन सा है? ए हमारा गलत वाक्य है बम्बई की बाजार, की ना આવે કા આવે, बम्बई का बाजार अच्छा है એમ આવે. એટલે અહીંયા પણ ગલતી આપેલી છે અને અહીંયા પણ છે બંબઈ કી બાજાર, બંબઈ કા બાજાર અચ્છા હૈ. 119મો પ્રશ્ન આપેલો છે, સંયુક્તાક્ષરો में उपयोग में लिए गए वर्णों के आधार पर सही जोड़ चुनिए। તો ધ, તો આપેલું છે દ અને ધ, અને આપેલું છે દ અને ય, પછી સ્વ, તો અહીંયા આ જે સ્વ જે છે આ પ્રમાણેનો એ આ શ બને, એટલે અહીંયા આ સ આપેલો છે તો એ ગલત છે, અને છ માં હ અને ર આપેલું છે તો સાચો ઉત્તર આવશે એ ધ. જેમ હું એ લખું કે પદ્ધતિ, तो पद्धति जब मैं लिखूँ तो ऐसा आएगा ये द और ये ધ लिखने का પદ્ધતિ. ગુજરાતીમાં પણ આમ લખાય, હિન્દીમાં પણ આ લખે પદ્ધતિ, અમારી પદ્ધતિ कैसी है, તરીકા कैसा है. તો આજે દ અને ધ નો આવશે, તો સાચો ઉત્તર આવશે દ અને the, option A. 120મો પ્રશ્ન આપેલો છે, પુલ્લિંગ શબ્દ ઢૂંઢીએ. તો પુલ્લિંગ શબ્દ એમાંથી કયો સાચો છે? તો સફર, દેહ, નાક और आवाज. आपका સફર कैसा रहा, कैसा એટલે પુલ્લિંગ બતાવે, સાચો ઉત્તર આવશે એ. बद्रीनाथ शर्मा लिखित कहानी कौन सी है? तो बद्रीनाथ शर्मा ने इसमें से कौन सी कहानी लिखी है उसे हम ढूंढते हैं। तो हमारी जो कहानी है उसमें लिखा है हार की जीत, उलझन सुलझन, मत बांटो इंसान को, कच्छ की सैर। तो उसमें हमारा सही उत्तर है हार की जीत, बद्रीनाथ शर्मा की ये कहानी है। लिंग के आधार पर गलत वाक्य कौन सा है આપણે બતાવવાનું છે। मैंने एक सुंदर तस्वीर देखी, આજ ભારી બરસાત હુઆ, હમેં પૌષ્ટિક ખુરાક લેની ચાહીએ, મેરે પાસ એક બડી કિતાબ હૈ. તો हमारा ગલત જો સેન્ટેન્સ है हमारा બી है. સાચું વાક્ય શું આવે? આજ ભારી બરસાત હુઆ, એ સાચું વાક્ય બને. હુઆ લખેલું છે, હુઈ એમ આવે. આજ ભારી બરસાત હુઈ, હુવાના બદલે હુઈ આવે તો સાચું વાક્ય ત્યાં આગળ બને. આજ ભારા, ભારીના બદલે ભારા ના આવે. બરસાત હુઆ તો लिखा हुआ है, बरसात कैसी તો સ્ત્રીલિંગ में હુઆ, તો આજ ભારી બરસાત હુઈ એ અમારું સાચું છે. પછીનો પ્રશ્ન છે, इसमें से કયો શબ્દ જે છે વાણિજ્યોપયોગી શબ્દાર્થ કે સહી જોડ મિલાઈએ. વાણિજ્યોપયોગી એટલે કે ધંધાને લગતો કયો શબ્દ ત્યાં આગળ સાચો છે? તો આપેલું છે નીખ એટલે ઘટાડો, પછી આપેલું કમી બેશી એની લીલામ, અને લેવાલી યાની હરાજી, એ બધા ખોટા છે. સાચો તરાય બટ્ટા, બટ્ટા એટલે વળતર, એ ધંધાની દ્રષ્ટિએ સાચી જોડ ત્યાં છે. વાણિજ્ય ઉપયોગી શબ્દાર્થ કી સહી જોડ ચુનીએ, સહી જોડ એ છે બટ્ટા યાની વળતર. વળતર અમને કેટલું મળે? બીજો પ્રશ્ન છે રેજગારી. રેજગારી એનો અર્થ શું થાય? તો રેજગારીનો અર્થ બને છે છોટે સિક્કે. બી, સી અને ડી ઓપ્શન તેનો સાચો નથી. કચ્છ કી સૈર यात्रावृत्त के लेखक कौन है? हमें पहचानने का है ये हमारा जो किताब है, साहित्य कृति है, वो किसने लिखी हुई है? तो है હરેશ ધોળકિયા. હરેશ ધોળકિયા મિત્રો ગુજરાતી ભાષામાં પણ સારું પ્રદાન કર્યું છે. હરેશ ધોળકિયાનું સાહિત્યમાં સારું પ્રદાન છે. હિન્દીમાં પણ રઘુવીરભાઈ ચૌધરીની જેમ પણ એમનું પ્રદાન છે. પછીનો પ્રશ્ન આપેલો છે સ્ત્રીલિંગ શબ્દ ઢૂંઢીએ. બરસાત, બરસાત, ઇમ્તહાન, અંગુર અને આપેલું છે ટિકટ. તેમાંથી સાચો ઉત્તર જે છે એ કયો આવે? એમાં સાચો ઉત્તર છે બરસાત. આ એ એક આગળ વાક્ય આવી ગયું બરસાત હુઈ, તો બરસાત એ એનું સાચું વાક્ય છે, સ્ત્રીલિંગમાં છે. પછી પ્રશ્ન આપેલો છે વચન પરિવર્તન કી ગલત જોડ પહેચાનીએ. તો વચન પરિવર્તન કરેલું છે, એક વચનમાંથી બહુ વચન, એમાંથી ખોટું વાક્ય કયું છે? તો એટલે ખોટી જોડ કઈ છે? તો એમાં જોડ ખોટી નેતા નેતાએ, આ જોડ ખોટી છે, બાકી જોડ બધી સાચી છે. મકાન મકાન, બાલક બાલક, ડાકુ ડાકુ, એ બધી જોડ તેની સાચી છે. શુદ્ધ વાક્ય પહેચાનીએ. સૌજન્યતા, बाद में हमें दिया है कि કવિયત્રી, કવયિત્રી, बाद में બલિષ્ઠ और लिखा है ऐक्यता। तो उसमें સાચો શબ્દ એ કયો છે? તો उसमें हमारा जो શુદ્ધ શબ્દ है वो है બલિષ્ઠ, આ સાચો શબ્દ છે. સૌજન્યતા શબ્દ ના આવે, સૌજન્ય આવે, એ અહીંયા यहाँ पे ગલતી है. કવિયત્રી ના આવે, અહીંયા રસોઈ આવે, કવયિત્રી ऐसे કહે દે. ઐક્યતામાં અહીંયા એક માત્રા ના આવે, તો एक दो मात्रा हो गई ને ऐक्यता, એટલે वहाँ पे एक ही मात्रा, हिंदी में ऐसे मात्रा लिखते तो नहीं लिखते ऐक्यता, दो मात्रा नहीं आएगी। 129મો પ્રશ્ન આપેલો છે, શુદ્ધ વાક્ય પહેચાનીએ, પરમાત્મા કા મહિમા અપાર હૈ. બીજું આપેલું છે બંબઈ કી બાજાર અચ્છી હૈ, આવું પણ આગળ આગળ વાક્ય આવી ગયું. અને બર્ફ 1 રૂપે કિલો બિકતા હૈ અને કિસી કા પેન યહાં રહ ગયા. તેમાંથી સાચું વાક્ય જે છે એ આવશે કિસી કા પેન યહાં રહ ગયા, આ રીતે આવે. હવે અહીંયા પરમાત્મા કા મહિમા ના આવે, પરમાત્મા કી મહિમા તો સાચું. બંબઈ કી બાજાર અચ્છી હે તો અહીંયા કી ના આવે, કા આવે, બંબઈ કા બાજાર, બંબઈ કા બાજાર અચ્છા હૈ, આવું એક વાક્ય તો બંબઈ કા બાજાર અચ્છા હૈ, તો અહીંયા કા આવે, બંબઈ કા બાજાર અચ્છી હૈ. પછી આપેલું છે બર્ફ 1 રૂપિયે કિલો બિકતા, એ પણ ખોટું છે. એટલે શુદ્ધ વાક્ય છે કિસી કા પેન યહાં રહ ગયા. પછીનું વાક્ય આપેલું છે, એમાં આપણે જોઈએ, આમાં એમાં પરમાત્મા કા મહિમા, તો વહાં પે પરમાત્મા કી મહિમા એમ આવે. બંબઈ કી બાજાર અચ્છી હૈ એ સાચું વાક્ય મારે બનાવો તો આ પ્રમાણે આવે, બંબઈ કા બાજાર અચ્છા હૈ, બર્ફ 1 રૂપિયે કિલો બિકતા હૈ, અહીં બિકતી હૈ એમ આવે. અને કિસી કા પેન યહાં રહ ગયા તો સાચું વાક્ય ડી છે. એ, બી અને સી એ બધા વાક્યો ખોટા છે. પછીનું વાક્ય આપેલું છે ધરતી કી શાન, ધરતી કી શાન એ વાક્ય 133મો પ્રશ્ન આવી ગયેલો છે, આપણે 130મો લઈએ. ભિન્ન અર્થવાળા શબ્દ પહચાનીએ. તો ભિન્ન અર્થવાળો શબ્દ કયો છે? જે ચાર ઓપ્શન તમને આપેલા છે એમાંથી ત્રણના અર્થ સાચા છે, એકનો અર્થ સાચો છે, બાકીનો અર્થ જે છે એ આપણને ખોટો એવું લાગે, પણ ના, ત્રણના અર્થ સાચા છે અને એક તમારે એવું શોધવાનું છે કે જેનો અર્થ એમાંથી ખોટો હોય. તેમાં આપેલું છે ઢાંચા, બાદ મેં ખાકા અને નકશા અને ડી આપેલું છે રૂક્કા. આ ડીનો અર્થ ખોટો છે, એ, બી અને સી એ ત્રણ ત્રણ ઓપ્શન તેના સાચા છે. 131મો પ્રશ્ન, ગલત જોડ પહેચાનીએ. ખોટી જોડ જે જોડ જે છે એને તમારે ઓળખવાની છે. ખપરેલ યાની નળિયું એ સાચું છે, ઉપલા યાની છાણું એ પણ સાચું છે, કંધા યાની કાંસકો એ પણ સાચું છે. ડી આ ખોટું છે. ઘડિયાળ યાની ઘડી ના થાય, ઘડિયાળ એટલે મગર, મગર થાય, મગર ક્રોકોડાઇલ.
વચન પરિવર્તન કે સહી જોડ પહેચાનીએ. તો એમાં આપેલું છે સાચી જોડ તમારે ઓળખવાની છે. નીતિ નીતિયા, વધુ વધુએ, સડક સડકે ઓર ગૌ તો ગૌએ. તો સાચી જોડ આવશે ડી આવશે. ધરતી કી શાન કાવ્ય કે મુતાબિક ઉચિત જોડ પહચાનીએ. તો એમાંથી કઈ જોડ સાચી છે આપણે એને બતાવવાનું છે, એમાંથી કઈ જોડ આપણે સાચી છે. તેરી આત્મા મેં સ્વયં ભગવાન હૈ, તેરી વાણી મેં તાંડવ કા તાલ હૈ, તેરી મુઠ્ઠીઓ મેં યુગ કા આહ્વાન હૈ, તેરી ભ્રુકુટી મેં छिपा महाकाल है। तो धरती की शान काव्य के मुताबिक उचित जोड़ हमारी ए है। એનો એ એટલે કે આપેલું છે તેરી આત્મા મેં સ્વયં ભગવાન હૈ, એ જ તેનો સાચો ઉત્તર છે. સહી વર્તની વાલા શબ્દ ચુનીએ. એટલે એમાંથી સાચી જે જોડ છે, જોડણી છે એ કઈ સાચી છે? તો દીપાવલી એ સાચી છે. ચતુર્દશીમાં અહીંયા ભૂલ છે, આ રકાર અહીંયા આગળ આવે. ઐતિહાસિકમાં એકમાત્ર ઐતિહાસિક એવું આવે, ઐતિહાસિક એ અહીંયા ભૂલ છે અને પહેલુંમાં નાન મોટું આવે એ ત્યાં ભૂલ છે. 135મો પ્રશ્ન છે, શબ્દકોશ કે સહી ક્રમ કો ઢૂંઢીએ. તેમાં સાચો ઉત્તર આવશે આપણો દિવાળી, દિવસ, દિલાવર, દિલકશ અને દિયાસ ખાઈ. સાચો ઉત્તર હું તમને પહેલાં કહી દઉં મિત્રો, આ આપણને એવું લાગે કે સાચો ઉત્તર જે છે એ આમાંથી કયો સાચો ઉત્તર આવશે? તો પહેલો આપેલો છે અલૌકિક, અંકુર, અગોચર, અખબાર અને અખરોટ. હવે અહીંયા અલૌકિક જે આપેલું છે અહીંયા ભૂલ છે, આ અનુસરણ છેલ્લા આવે એટલે બી ઓપ્શન પણ ખોટું છે, એ ઓપ્શન પણ ખોટું છે, સી ઓપ્શન પણ ખોટું છે અને ડી ઓપ્શન આવે શંખ, આ સાચું છે. પહેલાં જુઓ આ શંખ, શંખ, પછી આવે સંકુત આવે, સંકુત, પછી સંગીત આવે. એટલે અહીંયા એ બતાવે છે કે પહેલાં શરણાઈનો સ આવે, આ શરણાઈનો સ છે, શરણાઈનો સ, પછી સંગીત આ આવે, પછી સંજ્ઞા, આ જ્ઞ જે છે ને ગ પછી જ્ઞ આવે અને સન્માન, એટલે સાચી જોડ જે છે એ ડી એની સાચી જોડ છે. ડી ઓપ્શન આપેલું છે શંખ, સંકુત, સંગીત, સંજ્ઞા અને સન્માન, એની જોડ સાચી છે. હવે આમ તો તમે એનો ક્રમ તમે જુઓ તો પહેલાં શ આવે પછી શમ આવે, આ પ્રમાણેનું છે. તો અહીંયા પહેલાં શંખ લખેલું છે, અને આ સંકુતને પાછળ લખેલું છે, એનું કારણ શું? એનું કારણ એટલું છે, અહીંયા બે અક્ષર છે, તો બે અક્ષરવાળો શબ્દ જે છે પહેલાં છે, એટલે 2 3 4 એને એવી ગણતરી નથી મૂકવાની, પણ એક આ પહેલા અક્ષર આવે છે, પછી સંકુત આવે છે, સંગીત આવે છે, હવે સંગીત સંજ્ઞા આવે અને સન્માન આવે. તો આપણને સંગીત અને સંજ્ઞા એવું લાગે કે આ અનુસ્વાર વગરનું છે તો આ પહેલાં ના આવે, ના, એ પહેલાં ના આવે, કારણ કે જોડાક્ષર છે ને, એ જોડાક્ષર હંમેશા આ જે આપણે બારાક્ષરનો ક્રમ હોય એ પ્રમાણે જોડાક્ષર છેલ્લે આવે. એટલે જે સાદા શબ્દો જે આપેલા છે એ બધા પૂર્ણ થાય પછી જ આ જોડાક્ષર ત્યાં આવતા હોય છે. એટલે તમારે એ ધ્યાનમાં રાખવાનું. તો આ જે ક્રમ જે છે, ક્રમમાં આપણે બહુ ધ્યાન રાખવું પડે એવું છે. જો એકાદો અક્ષર આપણાથી ક્યાંક આગળ પાછો થઈ જાય તો આપણને જવાબની અંદર ક્યાંક તકલીફ સર્જાતી હોય છે. મિત્રો, આની સાથે આજે ગુજરાતી અને હિન્દી આ જે ભાષા વિભાગ 2 આજે છે એને હું પૂર્ણ કરું છું. શબ્દકોશને લગતો વિડીયોઝ યુટ્યુબ ઉપર મેં મૂકેલો છે, એને તમે બરાબર સમજજો, વાંચજો, તો તમને હિન્દીમાં પણ એ જ નિયમ લાગુ પડે છે, ગુજરાતીમાં પણ એ જ નિયમ લાગુ પડે છે. તો તમને કોઈ પણ પ્રકારની ક્ષતિ રહેશે નહીં, એટલે કે કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. તો આવા જ વિડીયો જોવાને માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક્સ કરો, તમારા મિત્રો સુધી તમે તેને પહોંચતી કરો અને કોમેન્ટ બોક્સમાં આપના પ્રતિભાવને અવશ્ય જણાવજો. એવી શુભેચ્છા સાથે મિત્રો, આપ સૌનો ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.